Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ વીસ એક બે હજાર છવ્વીસ, વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રણસો પાંચ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ચોવીસો ચાલીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રણ હજાર પચાસ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રીસ હજાર પાંચસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રણ લાખ પાંચ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા તેર હજાર ચારસો દસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સાત હજાર બસો એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર સો, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા તેર લાખ એકતાલીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ હજાર છસો ઓગણત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સત્તર હજાર બત્રીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ છેતાલીસ હજાર બસો નેવું, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ લાખ બાસઠ હજાર નવસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર નવસો ઇઠ્યોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સિત્યાસી હજાર સાતસો ચોર્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ નવ હજાર સાતસો ત્રીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ સત્તાણું હજાર ત્રણસો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.